તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મિત્રો નવા વ્લોગમાં. તો મિત્રો, વાગી ગયા છે સવારના 10:30 જેવું થઈ ગયું છે. તો એક મિત્રો હોન્ડા આવ્યું હતું, તેનો જનરલ કરવાનું છે મિત્રો. તો જનરલમાં આવે એમ છે, પણ એની પાસે બીજી ગાડી નથી, એટલા માટે મૂકીને નથી ગયા અત્યારે. તો મિત્રો, હું વિડીયો એનો આગળ વિડીયોમાં તમે વ્લોગમાં તમને બતાવું છું આગળ. તો મિત્રો, તે બતાવવા આવ્યા હતા, તેનો કેટલો ખર્ચો શું થશે બધું, એટલા માટે મિત્રો બતાવવા આવ્યા હતા. તો મિત્રો, એકાદ બે દિવસમાં એ હોન્ડા આવી જશે જનરલમાં, એટલા માટે બેઠો હતો, વ્લોગ ચાલુ નહોતો કર્યો. કાકાને હું બે ભાઈ સાથે વાત કરતા હતા, કેટલો ખર્ચો થશે એનું બધું એ બધું વાત કરતા હતા, એટલા માટે વ્લોગ ચાલુ નહોતો કર્યો. મોડું થઈ ગયું વ્લોગ ચાલુ કરવામાં. તો મિત્રો, ગેરેજમાં આવી ગયો છું. તો હવે વ્લોગ આગળ વધારીએ. તો મિત્રો, એકાદ બે દિવસમાં એ હોન્ડા આવી જશે. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો બધા. તો ચાલો હવે વ્લોગ આગળ વધારીએ. તો હવે મિત્રો, આજે તો કંઈ કામકાજ છે નહીં, આજે થોડું ઘણું, આજે તો રવિવાર છે એટલે આજે તો હાવ નવરો જ છું મિત્રો. તો ચાલો હવે વ્લોગ આગળ વધારીએ, વ્લોગ જોતા રહેજો મિત્રો. ચાલો હવે ટીવીએસને કાઢું બારે. આજે રવિવાર છે એટલે બેનને નિશાળે મૂકવાય નથી ગયો, રજા હોય. આજે તો નાની બેનને રજા હોય એટલા માટે નિશાળે તો ગઈ નથી, ટીવીએસ બહાર જ નથી કાઢ્યું. તો ચાલો હવે ટીવીએસને કાઢી બારે. તો મિત્રો, ટીવીએસને બહાર કાઢી નાખ્યું છે. હવે થોડુંક અહીંયા સાફ કરી નાખી, વાળી ચોરી નાખી, કચરો બહુ આવી ગયો છે. આ શિયાળ.
તો મિત્રો આવી ગયો છું હવે ગેરેજમાં. તો મિત્રો થોડુંક કામ હતું જરૂરી, એટલા માટે ઘરમાં ગયો હતો. મિત્રો હવે સાફ સુફ કરી નાખ્યું છે ગેરેજમાં. તો મિત્રો જો હાઈ ક્લાસ મસ્તીનું લાગે છે. જો મિત્રો હાઈ ક્લાસ વારી ચોરી નાખ્યું છે, કચરો સાફ કરી નાખ્યો છે ગેરેજ આગળ બધી. તો ચાલો મિત્રો વ્લોગ આગળ વધારીએ. મિત્રો આજ તો કાંઈ કામકાજ છે નહીં મિત્રો. તો મિત્રો હોન્ડા તો કલર માટે મિત્રો કાલે આવશે. તો આજ તો કાંઈ કામકાજ છે નહીં, નવરો છું. તો મિત્રો થોડું ઘણું કામકાજ છે એ ટાંકીમાં કરીએ આપણે. મિત્રો આ ટાંકીમાં થોડું ઘણું કામકાજ છે બાકી, પેપર મારવાનો છે ને એવું બધું છે. તો ચાલો વ્લોગ આગળ વધારીએ. તો વ્લોગ જોતા રહેજો, ધીરે ધીરે આપણે વ્લોગ વધારતા જાશું. તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં અને મિત્રો વાગી ગયા છે બપોરના 2માં થોડીક વાર છે મિત્રો, 10 મિનિટ જેવી. તો મિત્રો આજે વહેલા હાથ જમી લીધું હતું મિત્રો, 12 વાગે જ જમી લીધું હતું. તો થોડીક વાર સુઈ ગયો હતો, એટલા માટે વ્લોગ અત્યારે આવીને ચાલુ કર્યો છે. મિત્રો ગેરેજમાં આવી ગયો છું. તો મિત્રો શું કામે ગેરેજમાં આવ્યો છું મિત્રો, ગાડીને સાફ કરવાની છે, સેલને કવર બવર કાઢીને ધૂળ બૂળ સાફ કરી નાખું. મિત્રો આજે સાંજે જવાનું છે મઢે માતાજીના. તો હું પપ્પા અને બધા જવાના છીએ, કાકા નથી આવવાના, કાકા ગયા છે કામે. તો મિત્રો કાકાને આજે થોડુંક મશીન બાકી છે કલર કરવાનું, એટલા માટે આજે મઢે તો એ નહીં આવે. તો મિત્રો પગે લાગવા જવાનું છે મઢે, એટલા માટે જવાનું છે. કાકાને કલર કામ પૂરું કરવાનું છે, મશીન પૂરું કરવાનું છે, મશીન મોકલાવાનું છે, એટલા માટે કલર કામ એ પૂરું કરવાના છે. તો આજે મોડા આવશે, એટલા માટે અમે આજે જવાના છે મઢે. તો એટલા માટે ગેરેજમાં આવ્યો હતો, કવર બોવર કાઢીને ગાડીને સાફ કરી નાખું. તો સાંજે મિત્રો પપ્પા આવી જાય એટલે 4-5 વાગે મઢે જાય, એટલા માટે આવ્યો છું. તો ચાલો હવે ગેરેજમાં ટીવીએસ અંદર રાખી દઉં, પછી આપણે વિલોગ આગળ વધારીએ ધીમે ધીમે. તો ટીવીએસ બહાર રાખ્યું છે, એ પડ્યું છે મિત્રો, શટર આગળ જ છે, સવારનું ન્યા જ કાઢીને મૂક્યું છે. તો ચાલો હવે ગેરેજમાં મૂકી દઉં ટીવીએસને અને પછી આપણે સેલને ગાડીને સાફ સુફ કરી નાખી. જો મિત્રો, આ પડી ધૂળ બોળ બહુ આવી ગઈ છે, તો થોડીક સાફ કરી નાખી. તો પછી આપણે પેલા ટીવીએસને અંદર રાખી દઉં, પછી આપણે વિલોગ આગળ વધારીએ. તો ચાલો મિત્રો, વિલોગ જોતા રહેજો આગળ. તો ચાલો મિત્રો, હવે ટીવીએસ અંદર રાખી દઉં. તો મિત્રો, હવે ટીવીએસ અંદર રાખી દીધું છે ગેરેજમાં. હવે જાઉં છું ગાડીનું કવર કાઢવા માટે, પછી આપણે સાફ સુફ કરી નાખીએ. તો જો મિત્રો, ટીવીએસ રાખી દીધું છે અંદર. તો ચાલો હવે જઈએ ગાડીને સાફ કરવા. મિત્રો, કવર કાઢી નાખ્યું છે, જુઓ, ગાડીને ખાલી સાફ જ કરવાની રહી છે. મિત્રો, અત્યારે શિયાળો છે એટલા માટે સાફ નથી કરી, કારણ કે ધૂળ ઘડીએ વાળીએ ધૂળ ઉડા રાખે છે, ગમે એ વાહન નીકળે એટલે માટે ધૂળ ઉડે છે, એટલે સાફ નથી કરી. તો મિત્રો, જવા ટાણા સાફ કરીશ. તો ચાલો હવે જાઉં છું ઘરમાં, ગેરેજ કરું છું બંધ. તો ચાલો મિત્રો, હવે વ્લોગ પછી આગળ વધારી. તો મિત્રો, હવે જાઉં છું ઘરમાં, જોઈ લઉં ટાઈમ. મિત્રો, અત્યારે વાગી ગયા છે બપોરના મિત્રો 3, 3:30 જેવું થવા આવ્યું છે. પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો ચાલો હવે ગેરેજ કરું છું બંધ.
તો મિત્રો આવી ગયો છું ગેરેજમાં. તો વાગી ગયા છે મિત્રો સાંજના 5, 5:30 જેવું થવા આવ્યું છે મિત્રો. તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો છું. ગાડી ખાલી સાફ થોડીક કરવાની બાકી રહી ગઈ છે. ધૂળ કવર બવર તો કાઢી નાખ્યું છે મિત્રો. તો ચાલો હવે વ્લોગ આગળ વધારું છું. તો મિત્રો થોડુંક વ્લોગ આગળ વધારવાનું મોડું થઈ ગયું હતું, કારણ કે નાસ્તો કરતો હતો અને વહેલા જવું છે એટલા માટે નાસ્તો કરતો હતો મિત્રો. તો હવે એક વસ્તુ લેવા જવાનું છે મિત્રો, એટલે ગેરેજમાં આવ્યો હતો ટીવીએસ બહાર કાઢવા માટે. તો હવે જાઉં છું એક વસ્તુ લેવા. તો પછી વસ્તુ લઈને આવીને પછી આપણે વ્લોગ આગળ વધારશું. તો મિત્રો વ્લોગ જોતા રહેજો. ચાલો હવે ટીવીએસ બહાર કાઢીને જતો આવું, વસ્તુ લેતો આવું. વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો આવી ગયો છું હવે વસ્તુ લઈને. તો આવ્યો તો ટીવીએસમાં અંદર ગેરેજમાં મૂકવા માટે મિત્રો. તો મિત્રો ગેરેજમાં અંદર ટીવીએસ મૂકી દીધું છે. ચાલો હવે વ્લોગ આગળ વધારીએ. તો ચાલો મિત્રો હવે ગેરેજ કરું છું બંધ. હવે થોડાક કાચ બાચ સાફ કરી નાખીએ ગાડીના. તો મિત્રો આખી ધૂળ ધૂળ ભરી છે. તો મિત્રો આવી ગયો છું બારે. તો હવે ગાડીના કાચ સાફ કરી નાખીએ મિત્રો. તો મિત્રો આવી ગયો છું હવે ગાડીમાં. તો હવે ગાડીને ચાલુ કરી નાખીએ. થોડીક વાર મિત્રો ગાડીને ચાલુ કરીને રાખી દઉં, ઓઇલ બોલ ચડી જાય એન્જિનમાં. તો મિત્રો ગાડી ચાલુ કરી નાખી છે. તો ચાલો મિત્રો હવે કાચ સાફ કરી નાખી. મિત્રો હવે આવી ગયો છું ગાડીમાં, કાચ બાચ સાફ કરી નાખ્યા છે એકદમ મસ્ત ના. જો મિત્રો, તો ચાલો મિત્રો હવે જાઉં છું. થોડીક હવા ઓછી છે એટલા માટે ગાડીના ટાયરની હવા ચેક કરાવી લઉં, તો પછી વ્લોગમાં આગળ મળીએ. તો ચાલો મિત્રો.
તો મિત્રો, હવે આવી ગયો છું હવા ચેક કરાવીને. તો મિત્રો, હવા ચેક થઈ ગઈ છે, મીડિયમ મીડિયમ હવા ચેક રખાઈ છે બધા ટાયરમાં. તો ચાલો મિત્રો, વ્લોગ આગળ વધારું છું. તો મિત્રો, વ્લોગ જોતા રહેજો. જય માતાજી મિત્રો, આવી ગયા છે મઢેથી. મિત્રો, આવી ગયા હતા. તો મિત્રો, જમવા બેઠા હતા એટલા માટે વ્લોગ આગળ વધારવા મોડું થઈ ગયું. તો મિત્રો, હવે વ્લોગ કરું છું પૂરો. તો તમને જો વ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક કરી દેજો અને એક કોમેન્ટ કરી દેજો નાની એવી, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ગાડી ઢાંકી દીધી છે હવે. તો મિત્રો, હવે જો ગાડી ઢાંકી દીધી છે. તો ચાલો, હવે વ્લોગને કરું છું પૂરો.